જય ગૌ માતા મિત્રો, આ છે અમારા સદરપુર ગૌશાળાનું ગોડાઉન. જય બહુચર ગૌ સેવા ટ્રસ્ટ સદરપુર. ગૌ માતાઓ ઘાસચારો ખાઈ રહી છે, તમે જોઈ શકો છો. આ પાણીનો હવાલો છે. નાના વાછરડા અંદર ઘાસચારો ખાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. દરવાજો બનાવવા આપી દીધેલો છે. અંદર અમારા રૂંખડિયા બાપાનું મંદિર છે. જંગલમાં ગૌશાળા તમે જોઈ શકો છો. આમાં રૂંખડિયા બાપાનું મંદિર છે. શક્તિમાનું મંદિર પેલા બાવળના નીચે છે. જય પાણીની પાઇપલાઇન છે. નાના વાછરડને રહેવા માટેનું છે. જાળી સાથે તમે જોઈ શકો છો. હજુ આનું કામ હજુ બાકી છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. આજે આ જગ્યા આ રીતની છે. ભવિષ્યમાં તમે જોઈ શકશો કે આ ગૌશાળાનું બહુ સરસ રીતે નિર્માણ થઈ શકશે. જય ભોળાનાથ, જય રૂંખડિયા બાપા. એકદમ જંગલ હતું આ જગ્યા ઉપર, પણ ધીરે ધીરે વિકાસ ચાલુ છે. તમે જોઈ શકો છો મિત્રો.